મિત્રો, આ સ્વામીજી બહુ મોટા વક્તા છે, સતશ્રી એનું નામ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અદ્ભુત મોટા તાકાતવાળા વક્તા છે. એની અનેક કથાઓ થાય છે અને લોકો, હજારો લોકો પોતાના જીવનમાં ફેરફાર કરે છે. આપણે હેતુ ફક્ત એટલો છે કે એ કોઈ પણ હોય, પણ એની વાતમાં અને એના શબ્દોમાં કેટલી તાકાત છે એ તમને વ્યસન બાબતની જે વાત કરી રહ્યા છે, હું તમારી સમક્ષ વિડીયોને મૂકી રહ્યો છું. બાજુમાં જે સતશ્રી દેખાઈ રહ્યા છે, તમે સાંભળો એટલે તમારો હૃદયને સ્પર્શ કરી જાય. આવા સાધુની વાતને હૃદયમાં ઉતારી અને આપણા જીવનમાં ફેરફાર કરવો પડે તો ચોક્કસપણે કરવો જોઈએ. કોઈ ખેસમતાણીની વાત નથી, પણ આવા સંતની વાત સાંભળી અને આપણા હૃદયમાં ચોક્કસપણે ફેરફાર થાય છે. તો સાંભળો આ સતશ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન વક્તા, જેના શબ્દોમાં ખૂબ તાકાત છે અને બહુ મોટા જે વક્તા છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં લગભગ હું કહું તો આનાથી મોટો કોઈ વક્તા નહીં હોય, એટલી કથાઓ થાય છે અને બહુ બધા લોકો એના જીવનમાં ફેરફાર કરે છે. પણ સાથે સાથે વ્યસન મુક્તિની કેટલી અદ્ભુત વાત કરી છે ને, એ આપણે સાંભળવી જ રહી. તો સાંભળો સતશ્રીને.
હા, પછી પ્રારબ્ધમાં હોય ને રોગ આવવો હોય તો ભલે આવે, પણ હાથે કરીને આપણે આમંત્રણ દઈને ન બોલાવો. હા, હું આ શાપર ગામમાં ગયો હતો ને એક આપણા જે યજમાન છે, ઉપયજમાન, એમાંનો એક પરિવાર, ભાઈ પાટોડિયા ને શું કે, હા, પટોરિયા, એને યુવાનોએ મને વાત, મેં કીધું મસાલા ખાવ છો? ના, કે અમારા પરિવારમાં નક્કી થયું છે કે અમે એ કે અમારો કુટુંબ નક્કી છે, ભેગું થયેલું, એમાં નક્કી થયું તો કે યુવાનો બધાનો મસાલા અને ફાંકીને વ્યસનોનું ગણ્યું ને રોજના 3000ના લોકો માવા મસાલા બીડીયું પી જાય છે કે. એટલે કે અમે પરિવારે નક્કી કર્યું કે જે કોઈ પણ આપણા પરિવારમાં માવો ખાતા દેખાઈ જાય એને 51,000 રૂપિયા દંડ દેવાનો સમાજને કે. અને જો દંડ ન દઈએ કેવી એની સ્થિતિ હોય, આર્થિક પરિસ્થિતિ, તો ગિરનાર પર્વત ચડવાનો, ન્યા જઈને ટકો કરાવવાનો અને હોરાપુરા પાસે આવીને કે બધાને જમાડવાના એને, પણ એ કે આ દંડ. એટલે ત્યારથી અમારા પરિવારમાં એ કે આ બધું બંધ થઈ ગયું. આ થોડીક જાગૃતિ સમાજને, આપણી યુવા પેઢી વ્યસનોમાં બરબાદ થઈ જાય, આગેવાનોએ ધ્યાન રાખવું છે. અમારે સુરતમાં એવી 2-3 હીરાની ફેક્ટરી છે, એણે પાક્કું નક્કી કરી નાખ્યું કે અહીંયા કામ કરવું હોય તો કોઈ વ્યસન નહીં ચાલે. એટલે આપણે બધાએ જે અયોગ્ય ચીજ છે એ ખાવાનું બંધ કરી દેજો. આ છેલ્લો દિવસ છે. તમે રાજકોટવાળું રંગીલું રાજકોટ એટલે ગોલા જ ખાતા હશો, આઈસ્ક્રીમ જ ખાતા હશો, કદાચ ડ્રિંકિંગ નહીં કરતા હો, પણ થોડું ઘણું સાટો પાણી કરવાની ટેવ હોય તો બંધ કરી દેજો. હા, મસાલા બસાલા ખાતા હો તો આજથી બંધ કરી દેજો. સ્મોકિંગ બોકિંગ હોય તો આજથી બધું બંધ કરી દેજો. સારું ખાવ, સારું પીવો અને રાતી રાણ જેવા રહ્યો ભાઈ. હાથે કરીને શરીર હુકડવા બગાડવા. એટલે આ મારી તમને બધાને વિનંતી છે.